બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડીને તાલુકાનો દરજ્જો ન મળતા નાગરિકોમાં નારાજગી. આગેવાનોની બેઠક મળી. ભીલડી આજુબાજુ ગામના નાગરિકોની ચેતવણી, માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનના એધાણ. ગઈકાલે ગુજરાત સરકારે રાજ્યમાં સત્તર નવા તાલુકાની જાહેરાત કરી હતી, પરંતુ તેમાં ભીલડીનો સમાવેશ ન થતાં ભીલડી નાગરિકો, વેપારીઓ તથા આગેવાનોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આજે ભીલડી માર્કેટ યાર્ડ ખાતે આવેલા હનુમાનજી દાદાના મંદિરે આગેવાનો અને વેપારીઓની હાજરીમાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં સરકાર સમક્ષ ભીલડીને તાલુકો જાહેર કરવાની માંગણી માટે આગળની રણનીતિ ઘડવામાં આવી હતી. બેઠકમાં આગેવાનોએ સ્પષ્ટ કર્યું કે ભીલડી એક મોટું વેપારી મથક છે અને આજુબાજુના ચાલીસથી વધુ ગામડા રોજિંદા જીવન વ્યવહાર માટે ભીલડી ખાતે સાથે સંકળાયેલા છે. ભીલડીમાં વિશાળ માર્કેટ યાર્ડ, મોટું રેલવે જંકશન, પીઆઈ લેવલનું પોલીસ સ્ટેશન તેમજ દરેક પ્રકારની સગવડો ઉપલબ્ધ છે, જેના કારણે સામાન્ય નાગરિકોના કામકાજ એક જ સ્થળે સરળતાથી થઈ શકે છે. તેમ છતાંય હાલના સમયમાં ભીલડી આસપાસના ગામોના લોકોને દફતરી કામ માટે અન્ય તાલુકાઓમાં જવું પડે છે, જે ભારે મુશ્કેલીઓ ઊભી કરે છે. નાગરિકોએ ભારપૂર્વક જણાવ્યું કે ભીલડી તાલુકો બનશે તો લોકોનું ભણતર, વેપારી, રોજિંદા કામકાજ સહિત તમામ વિકાસના મોટો વેગ મળશે. બેઠકમાં નાગરિકોએ સરકારને અપીલ કરી હતી કે તરત જ ભીલડીને તાલુકાનો દરજ્જો આપવામાં આવે, નહીં તો ભીલડીના આગેવાનો તથા નાગરિકો ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશે તેવી ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી હતી. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.
જે માંગણી છે ભીલડી તાલુકાની, ભીલડી તાલુકો આરએસએસ સંઘની દ્રષ્ટિએ પણ ભીલડી તાલુકો ગણવામાં આવે છે. બીજેપીના બીજેપીમાં પણ સંઘ, બીજેપીની દ્રષ્ટિએ પણ એક મંડળ છે, ભીલડી તાલુકો ગણવામાં આવે છે. વીએચપીની દ્રષ્ટિએ પણ ભીલડી તાલુકો ગણવામાં આવે છે. ભીલડી પોલીસ સ્ટેશન પણ તાલુકાની દ્રષ્ટિએનું પોલીસ સ્ટેશન છે, જેમાં અડત્રીસ ગામ આવે છે. એટલે અમારી માંગ છે સરકારને કે ભીલડીને તાલુકો બનાવવામાં આવે.
તાલુકાને બાદ કરવામાં આવે છે.
ભીલડી તાલુકો ને બાદ કરવા માટે સરકારે જે કર્યું છે એ બનાસકાંઠાના વિભાજનમાં ભીલડી તાલુકો હોવો જોઈએ. ભીલડી તાલુકોથી ચાલીસ ગામડા અહીંયા વેપાર માટે આવે છે. ભીલડી રેલવે સ્ટેશન જંકશન છે, ભીલડી જૈન દેરાસર છે, નેશનલ હાઈવે છે. ભીલડીની જનતાને અન્યાય થયો છે અને તાલુકો માગણી કરવા માટે અમે તમામ ગામ લોકો સાથે છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભાજપની સરકાર હોવાથી અમને ન્યાય મળવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આ જિલ્લાના અને પ્રદેશના પ્રમુખને મારી નમ્ર વિનંતી છે કે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માગણી કરું છું કે અમને તાલુકો મળે, અમને અન્યાય થયો છે, અમને તાલુકો મળે અને એ બધે બસ.
આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિ રહેશે?
આગળના વખતમાં અમે સરકારને મળીશું, સરકારને વિનંતી કરશું અને પછી આગળનું વિચારીશું.
ગઈકાલે જે ભૂપેન્દ્રભાઈ સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકારે ગઈકાલે જે સત્તર તાલુકાની જે જાહેરાત કરી છે, એ તાલુકામાં ભલે લોકોની સુખાકારી માટે કરી, એનો અમે આવકારીએ છીએ એને પણ, પરંતુ અમારી ભીલડીની પ્રજાને પણ તાલુકાની જરૂર છે. ઓગણીસો છન્નું છન્નુંમાં પણ અમારા ભીલડી તાલુકાની જાહેરાત અગાઉ થયેલી છે અને એના પછી રદ પણ થયેલો છે. અને અત્યારે જે સત્તર તાલુકાની જે જાહેરાત કરી, સરકારે ખૂબ સારું કામ કર્યું છે. અને એના વિશે એના વિશેની વાત કરીએ તો પછી એની પહેલાંની અમારી રજૂઆત છે ભીલડી તાલુકાની માંગ, તો સરકારશ્રીને અમારી ખરેખર ખૂબ એવી આગ્રહભરી વિનંતી છે કે અમારી આ ભીલડીની પ્રજાની વાતને પણ ધ્યાનમાં લેવામાં આવે અને લોકોની ખરેખર ખૂબ માંગ છે અને અમારી જરૂરિયાત પણ છે. તો ભીલડીનું વેપારી મથક પણ ખૂબ મોટું છે, અહીંયા ભીલડી જંકશન પણ આવેલું છે. તો સરકારને અમારી એક જ વિનંતી છે કે ભાઈ, ભીલડી તાલુકાનો દરજ્જો આપવામાં આવે અને એના વિશે સરકાર કંઈક વિચારે, જેથી જે છેવાડાના લોકો છે એમને પણ અન્યાય ના થાય અને એ લોકોને ન્યાય મળે.